ફાઇનલી ભાઈ, આપણું યુટ્યુબનું સિલ્વર પ્લે બટન આવી ગયું છે. ખાવાનું મૂકીને હે ને પેલા પ્લે બટન લેવા આવ્યો. આવો મગજ ખાલી હે ને એન્જિનિયર પાસે જોઈ. રામ રામ dayrane ભાઈ, સ્પેશિયલ એટલે સ્પેશિયલ વ્લોગની ક્લિપ લેવી હતી ને, એટલે જો ઉપલો પંખો બંધ કરીને અને ભરારાટી બહુ આવે છે ને. અને અત્યારે મારે હે ને જવાનું છે રાજકોટ. બપોરનો સમયની વાત કરું તો હે ને ચાર વાગી ગયા છે. હમણાં તો હું રાજકોટ જ રખડું હું. એ મેળ આવી ગયો. જો આપણો જ વિડીયો હાલતો તો ને એમાં એડવર્ટાઈઝ આવી ગયા. યસ યસ યસ, જો આમાં જો આવી રીતના અમે એડવર્ટાઈઝ આવે ને ને એના જ અમને પૈસા જડે નહીં. એડવર્ટાઈઝમાં જો અહીં ક્લિક કરો ને, જેમ કે નેટફ્લિક્સની એડવર્ટાઈઝ આવી, એમાં તમે ક્લિક કર્યું ને તો અમને એના એક્સ્ટ્રા રૂપિયા જડે. ટૂંકમાં હું એમ કહેવા માંગુ હું, અમારી એડવર્ટાઈઝ આવે ને તમારે સ્કીપ નહીં કરવાની, સ્કીપ એ ના કરવાની ને આવે ને એના પર ક્લિક કરી નાખવાનું.
मगर क्यों?
ક્લિપ લેવાઈ ગઈ છે, પંખો ફરી પાછો ચાલુ થઈ જાય. જો આગળ ભરેરાટો અવાજ આવી છે. આવો અવાજ આવ્યા રાખે ને એટલે હે ને વ્લોગ બનાવવાની મજા ના આવે, એટલે મેં બંધ કરાવ્યો હતો. અને મારે રાજકોટ જવાનું હોય વીસ મિનિટની અંદર. આપણે રાજકોટ જવાનું હોય એ તમને ખબર છે ને, વારે ખેરે આપણે કઈ ગાડીમાં જઈએ? આ ગાડીમાં જઈએ. જો આ ગાડી ના હોત ને તો હું સ્વિફ્ટ ગાડી લેત, પણ હવે આ ગાડી એટલે હું સ્વિફ્ટ ગાડી નથી લેતો યાર, નકર આગળ લઈ લઉં. બસમાં તો હે ને કૂતરાય પાયરા હે, પણ બિચારાને કઈ ખાવા નથી દીધું. જોતા કયું ના સામું જોઈ છે, કેવા માસૂમ હે. આને કઈ ખાવાનું દેખતા જાવ ભાઈ, ખાવાનું ખાવાનું દેતા જાવ અહીંયા રોકે રોકે. હું બસમાં પારીને રાખો હો. એ પણ કેવા મસ્તી ના કૂતરા જો ભાઈ. વાહ, હું તો ખાલી જરીક મસ્તી કરતો હતો ને કચોરી ખાવી છે તો હે ને કંડક્ટર કચોરી લઈ આવ્યો. આ વાર્તા પર તમને શું શીખ મળે? કોક દી કોક દી મસ્તી કરી લેવાય. એ મસ્તી હે ને જરીક વધારે જ થઈ ગઈ છે, આટલી વધારે થઈ ગઈ ને આખું બોક્સ આવી ગયું છે. એ ભગવાન કરતા હોય ને એ હારા માટે જ કરતા હોય. આપણે ઘરેથી બીજો વિચાર લઈને નીકળ્યા હતા કે આપણે રાજકોટ જવું છે ને પછી રીબડા જવું છે, એક જગ્યાએ વિડીયો શૂટિંગ કરવાનું હતું. તો આ ખુશખબર આવી ગઈ છે કે તમારું એક પાર્સલ આવ્યું છે. અને પાર્સલમાં શું છે તમને ખબર છે? યુટ્યુબ તરફથી આવ્યું છે. હવે તો તમને ખબર પડી ગઈ છે કે કયું પાર્સલ છે. ફાઇનલી ભાઈ, આપણું યુટ્યુબનું સિલ્વર પ્લે બટન આવી ગયું છે. જોઈ શકો છો, બ્લેક કલરનું અને ઉપર હે ને યુટ્યુબનો લોગો મારેલો છે. હવે વિચારું છે કે આનું અનબોક્સિંગ આપણે ક્યાં કરવાનું છે? રાજકોટમાં જ કરાવી લઉં કે ઘરે જઈ ગઈઢા પાસે આપણે કરાવી કઈ, એટલે કંઈ નક્કી નથી, પણ જોઈએ હવે. કંઈ વિચાર્યું નતું, અચાનક ફોન આવી ગયો. અડધે પૂગ્યો, સ્ટેડિયમમાં પૂગ્યો ને તો તો ફોન આવી ગયો કે તમારું પાર્સલ આવ્યું છે યુટ્યુબનું, કે કયા ગામમાં મોકલવાનું છે. મેં કીધું તમે કયા ગામ હોય? કે રાજકોટ હોય. મેં કીધું ઉભા રહી, હું રાજકોટ જ આવું હું. હરખ એટલો હતો ને ખાવાનું મૂકીને હે ને પેલા પેલા બટન લેવા આવ્યો. ઇસકો તો એસે એકદમ નજદીક રખુંગા હા ભાઈ, ક્યાં ગાડી બાડી પડી જાય તો માન માન મહેનતથી જડ્યું હે. આ કેટલા આઠ મહિના આઠ મહિનાની મહેનતમાં જ જડી ગયું છે. અને પેલું સિલ્વર પ્લે બટન હતું એમાં તો બહુ જાજી વાર લાગી ગઈ હતી. બે હજાર સત્તરમાં આપણે ચાલુ કર્યું હતું YouTube.
The next day.
Good morning, Ram Ram બધા dayrane. બીજો દિવસ ઉગી ગયો છે ને આજ અટાણે મારે રાજકોટમાં ક્યાં જવાનું તમને ખબર છે? આપણે રીબડા તો જવાનું જ છે, પણ એની પહેલા મારે છે ને એક જગ્યાએ જવાનું છે. આપણે Kesur king shorts હમણાં સિલ્વર પ્લે બટન આવ્યું ને એના માટે અમુક પ્રોડક્ટ આપણે છે ને લેવાના છે, કારણ કે એમાંય આપણે ધીરે ધીરે લોંગ વિડીયો નાખવા છે ને લોંગ વિડીયોમાં આપણે આગળ વધવું છે. એટલે Kesur king શોર્ટ્સને સબસ્ક્રાઈબ કરતા હોય, જો કે લગભગ તમે કરી જાય, એમાં મસ્ત મસ્ત ભાઈ લોંગ વિડીયો આવે છે. એમાં તરબૂચવાળો લોંગ વિડીયો આવી ગયો છે. ઘણો બધો તમે બધે ઘણો તમે બધે છે ને પ્રેમ અને સપોર્ટ દીધો છે એમાંય. તો એનામાં વળી પાછો એક નવો વિડીયો આપણે એને નાખવાનો છે, તો એના માટે અમુક પ્રોડક્ટ લેવા જવા છે, સ્પેશિયલી એના હાટુ અહીંયા આવ્યા છે. તો let's go, હાલો ત્યાં જતા આવી. રાજકોટ બહુ જાજુ છેટું છે, કેટલા પચીસ કિલોમીટર છે ને સિટીમાંથી કાપવા જશે આપણે.
રાજકોટ આપણે આવી ગયા છે અને જે ઓલા પ્રોડક્ટ લેવાના છે, જો કે રાજકોટ આપણે કહ્યું ને, પણ જે પ્રોડક્ટ લેવાનું છે ને એ ફટાફટ લઈ લઈએ. અને પ્રોડક્ટ લગભગ વધારે છે, અમે ટુ વ્હીલ લઈને જ આવ્યા અહીં. હમા હે કે નહીં એ મોટો કન્સર્ન છે. જી ભાઈ, હમારા સામાન હો ગયા હે પેક. ભાઈ બહુ મોટું છે ને સામાન હે, વજન વાળું છે ને હાલીને હે ને ક્યાં જવાનું છે, રાજકોટ સિટીની અંદર પાછું જવાનું છે. તો અહીંયા પૂગે હે કે નહીં એ મોટો પ્રશ્ન છે, કારણ કે ટુ વ્હીલ બાઇક છે. અરે પૂગે જઈને આપણે ખેડૂ માણસ રહ્યા, આપણે આની અંદર કવડા મોટા લોટે હારી નાખી. તો આ તો બધી લોકલ વસ્તુ છે. અને આનો વિડીયો Kesur king shorts ઉપર આવવાનો છે, જોતા રહેજો, બહુ મજા આવી છે. સામાન લઈને બપોરનો સમય થઈ ગયો તો પછી અમે મસ્ત મજાનું ખાઈ લીધું હતું ને હવે હું સવારનો કહું ને કે આપણે જવું છે રીબડા. રીબડા એટલે ભાઈ બંને આપણે ઓલી સકુટી લઈ આવ્યા હે. આપણે લોક ખોલ નાખી, કારણ કે માઇક બાઇક ને બધું આની અંદર સાચવવાનું છે ને એટલે. અરે ચાવી તો જો હાવ પૂરું કરી નાખ્યો ચાવીનું યાર. ઉભો રહ્યા, કેમેરો બંધ કરો છે ને તઈ મેળા છે. સામાન આની અંદર મુકાઈ ગયો છે અને બહુ જાજા સમય પછી તમારો ભાઈ સકુટી ગાડી આપવાનો છે. Let's go. અટાણે છે ને બપોરના ત્રણ વાગ્યા છે અને અટાણે લૂ લાગે છે, તડકો પડે, તમે વાત પૂછો માં. અને રાજકોટની જબરી જબરી તમે બિલ્ડિંગ તો જોયો પા જોતા, બહુ જબરી બિલ્ડિંગ છે. જો એવી રીતના આગળ સામે દેખાય, બહુ જબરી જબરી બિલ્ડિંગ છે. હું ફટાફટ ને રીબડા પહોંચી જાઉં, ચાલુ રસ્તે બહુ લોક ને ઉતારાય. તો ભાઈ આપણે રીબડા આવ્યા હતા ને, ત્યાં કોલો આપણે કહેતા હતા ને એક વિડીયો ઉતારવાનો હોય, શેનો વિડીયો તમને ખબર હે? આ વસુધા પાવર ટીલરનો લગભગ આવી ગયો હે કાં તો પછી નહીં આવ્યો હે, હું કંઈ મૂકું મને કંઈ નક્કી નથી. પણ બહુ મોટા પાયે ઇન્ડસ્ટ્રી છે. અહીં વિડીયો શૂટિંગનું કામ આપણું લગભગ કેટલું ત્રણ કલાક આવેલું હતું. એક એક મશીન આપણે કવર કર્યા છે. વાગી ગયા અટાણે સાડા છ અને થાય છે ખૂબ મોડું, કારણ કે જવું છે રાજકોટ. અટાણે અટાણે મારે હે ને જામનગર જવાનો પ્લાન હતી, જામનગર આપણે દાવી મૂક્યું હતું, કાંઈ વાંધો નહીં, તડકો નથી તો હું ચહમાં પહેર્યો સીન મારવા હાટુ. ભાઈ જો કે આપણે ઓલું રીબડા ગામનું કહેતા હતા ને, રીબડા ગામ નહોતું, થોડુંક બારોબાર હતું. એટલે મેં કીધું આ રીબડા ગામ ઘણી વાર આપણે સાંભળ્યું, મેં કીધું જોવા જવા દેજો અહીંયા કેવું ગામ છે. એટલે આમ ખાલી આમ મોરો મોરો જોયું, બહુ આપણે ઊંડે નથી ગયા, કારણ કે રૂમે જવાનું બહુ મોડું થાય ને એટલે. ના એમ તો ગામ મસ્ત છે યાર, આમ બારોબારથી જોવામાં દરબારોનું લગભગ ગામ છે, મસ્ત છે. મંદિર બંદિર ને બધા મકાનો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને બધું જોવો ને તો સારું છે આમ ટૂંકમાં. અહીંયા જો અહીંયા ઓલું ગેટ આવ્યું આ. હવે ફટાફટ આપણે આપણો રોડ પકડી લઈ અને પછી જઈએ. તો જામનગર આપણે પૂગી ગયા છે ને આપણે પિકઅપ કરવા કોણ આવ્યો તો તમને ખબર હે?
ના.
જગદીશ ડેર. નથી ખબર હે? ના ભાઈ આ નથી આવ્યો યાર. અમુક ભાઈબંધો આપણે એવા રાખી દીધા હે ને ખાલી ખોટા નકામાં, ખાલી હે ને વ્લોગમાં એનું આપણે નામ લઈ લઈએ, પણ આ કામ ના લાગ્યો ક્યાંય.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
હું બિચારો એકલો અહીં હાલતો હાલતો આવ્યો, હું હાલતો હાલતો આવ્યો ને વાહ અહીંયા દુબઈથી.
ક્યાંથી હાલીને આવ્યો?
તો અટાણે આપણે ખાવા જવાનું છે, ક્યાં ખાવા જવું છે? હાઈવે રોડ વાળી છે એ જ કે બીજી કોઈ છે?
હાઈવે ઉપર જઈ.
હાઈવે પર જ્યાં બાયપાસ વારે ખરી એક જગ્યાએ જ જાય, કારણ કે ત્યાં ખાવાનું બહુ મસ્ત બને છે. તો હાલો મારો કીક કીક ના કીક હોય, કીક એમને કીક હોય તને દેખાડું.
કીક ના હોય આમાં સલેપ હોય. તમે કોઈ દી તમે જોઈ તમે જોઈ જ નથી ગાડી. ના હોય, ના હોય.
જો જો આને કીક કહેવાય, ક્યાં ગયું?
કીને?
જો આને કીક કહેવાય.
ના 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 ના.
આમ આમ કોક દી કંઈક આમ આને કીક કહેવાય.
ક્યાં ક્યાં કીક? ના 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 ના.
જો આમ કર આગળ, જો આ કીક મારો આગળ.
તમે કોઈ દી જોયા? તમે જોયા કોઈ? રહેવા દો, મૂકો.
હું એને આપણે હે ને રેસ્ટોરન્ટ આવી ગયા હે.
હાલો, આવું એક જાઉં.
તમને તેવું લાગતું હોય આ ક્યાં રેસ્ટોરન્ટ જેવું, માથે ક્યાંય છત બત નહીં ને આ બધા છત બત બધા તરિયા ઝાટકી નાખ્યા હે, એવું રેસ્ટોરન્ટ અમે આવ્યા હે. રેસ્ટોરન્ટ તો અહીંયા હે, પણ અમારે જો અહીંયા બેહું તો એમ ખાટલે બેહું તો એ કે આમ ટૂંકમાં દેશી સ્ટાઇલમાં કરવું હતું, એટલે હે ને અમે ખાટલે બેઠા હે. હવે આગળ પંજાબી શાક મગાવ્યું હે, નાન મગાવી હે. થોડીક વારમાં આપણે શું કરવાનું હે? હાબડું હે ને. અમે ઓલા ખાટલા ઉપર બેઠા હે ને ત્યાં હે ને ડીસુ જબરી જબરી આવી ને આની કોઈ ધક્કો મારે ને તો વાં બહાર નીકળે. જગદીશ ડેર હે ને કોઈનો વાંથી ધક્કો મારે છે જો આવી રીતના. તો એને મેં હે ને કીધું કે આનું સોલ્યુશન હોય ને સોલ્યુશન ના જડ્યું. મેં જો આવું મસ્ત સોલ્યુશન ગોતી લીધું હે જોઈને. આવો મગજ ખાલી હે ને એન્જિનિયર પાસે જોઈ.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ખાને કો દે રે. આવી ગયું, આવી ગયું ભાઈ, આપણું આવી ગયું હે. વાહ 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 વાહ
બસ.
વાહ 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 વાહ
તારા હાટું જ છે, તારા હાટું જ છે બધું.
વાહ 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 વાહ
બધું તને જ આપશે હો.
વાહ વાહ. બિલ મને ના આપજે ખાલી.
ઠંડો રે.
ખાઈ લીધું હોય, પી લીધું હોય, મને આવે છે ખૂબ નીંદર, તો આપણે હુઈ જાય. Good bye, sorry, good night. તો ગાઈસ, हमारी यहाँ पे है ને ગુડ મોર્નિંગ હો ગઈ છે ને હવાર હવારમાં હે ને ઓલું પીએસ ફોર ફાઈવ થ્રી કયું કહેવાય કંઈ ખબર નહીં, પીએસ ફોર હે એ રમવાનું મેં ચાલુ કરી નાખ્યું અને વાગી ગયા હે કેટલા ખબર? દસ. ને ઓલો મૂર્ખો જોઈ લ્યો જતાય દહ દહ વાગે ને તો એ ગધડીના જે ઉઠતા નથી. હું તો સાડા સાત વાગ્યાનો ઉઠી ગયો હું, એડિટિંગ કામ કરી નાખ્યું હે. હા હા, બોલી નહીં શકી તું હવે.
શું ખાઈડું?
હે, એડિટિંગ કરી નાખ્યા હે અડધા વ્લોગને પણ આખે આખા વ્લોગ મેં એડિટ કરી નાખ્યું, એક રીલ એડિટ કરી નાખી છે.
સાત વાગે ઉઠીને તે જા.
આનાથી વિશેષ શું હોય યાર? મારે હે ને ઘરે જવું હે, આપણું સિલ્વર પ્લે બટન હે ને આ ઠેલામાં પૂરી મૂક્યું હે, એનું અનબોક્સિંગ કરાવવું, એનો મસ્તીનો વીડિયો બનાવવાનો, પણ એની પહેલા જામનગર મારે વીડિયો બનાવવો જોઈએ. સવારના દસ વાગ્યા છે પણ આપણે વીડિયો બનાવવાનો હોય ને એ કંઈ રૂંઢે સાત આઠ વાગે છે આપણો વીડિયો બનીએ ત્યાં સુધી હે ને આપણે કંઈક નવું નાટક કરીશું. અને મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખીએ તો કેવું રહે? બહુ સારું રહે. આજનો વ્લોગ પૂરો કરી નાખી કે નહીં?
હવે કર ને.
તું કે એટલે કરું હું, બાકી મારી કંઈ ઈચ્છા નથી. તો મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ dayrane.
ના ના, તો રેવા દે, રેવા દે.
હું રેવા દે.